કાંકરેજના થરામાં યુરિયા ખાતરની ઘટ સર્જાઈ. યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો પ્રાપ્ત ન થતાં ખેડૂતોની લાગી લાઈન. વહેલી સવારથી ખેડૂતો લાઈનમાં લગાવી ખાતર લેવા થયા મજબૂર. સતત 3 દિવસથી ખેડૂતોને ખાતર માટે ખાવા પડે છે ધર્મના ધક્કા. વાવણી કર્યા બાદ ખેડૂતોને યુરિયા ખાતરની છે તાતી જરૂરિયાત. મોટી સંખ્યામાં ખેડૂતોની લાઈન લાગી એગ્રો સેન્ટર ઉપર. અહેવાલ બ્યુરો રિપોર્ટ, Samachar Tak, કાંકરેજ, બનાસકાંઠા.
બોલો, આ ખેડૂત ત્રણ દાડાથી હેરાન થાય છે, ખાતર બાતર મળતું નથી, ભૂચાન દર્શા ઊભા થઈ રહ્યા છે, લાઈનમાં થઈ રહ્યા છે, પણ ખાતર ક્યાંય આવતું નથી. પછી શું કરવાનું ખેડૂતને? તો કો તો બંધ કરો ને ચાલુ ચાલુ રાખો. હા, પછી તો ભૂચાન દાદા બા બજા મેલી મેલી ઘરે આવતા રહે તો બૈરન લાઈનમાં કરે તોય નહીં મળતું. હવે ભવિષ્ય તો પછી ખેડૂતને શું કરવાનું? શી બારી ગોતવાની ખેડૂતને? એક તો રવિ સુકી જતી હોય, ખર્ચા કરી કરી તૂટી જાય, ખાતર મળે નહીં. હા, બસ.
ખાતર જોવે છે અમારે. 6થી 7 વાગે આવીને ખડા થઈ ગયા હતા તોય ખાતર અમને મળતું નથી. ખાતર અમારે 6થી 10 થેલી જોવે છે, પણ એ ખાતર મળતું નથી. એક થેલી હવે એમાં આપે છે, એમાંય ભરોસો નહીં થેલી મળે એવું.
બે દાડેથી ઊભા રહ્યા તો ખાતર મળતું નથી. બરાબર. અમારે હવે શેતીએ કરીએ એટલે અમારે શી રીતનું આમ પાલન કરવાનું? હવે માલનો સુધારો કરવો કે શેતીનો સુધારો કરવો? ખેતરમાં મળે ખાતર નહીં, બરાબર? તો શું કરવાનું અમારે? એક થેલી મળે તો એક થેલીમાં તો 10 દાડા તો અહીં ઊભા થઈ રહેવું પડે એવું થાય. ત્રણ દાડેથી ધક્કા ખરા છે, લાઈનમાં હું ઊભો છું, બરાબર? અત્યારે હાલે.
હિંગળાજ એગ્રો સેન્ટર થરા, રાઠોડ પોચાજી દયાજી. મારે યુરિયાનું ઇફકો યુરિયા 560 બેગ આવી હતી, એટલે દરેક ખેડૂતને ન્યાય મળે એટલા માટે એક એક થેલી આપું રહ્યો છું, વિતરણ કરું રહ્યો છું વગર બોટલે. બોટલો આવી છે પણ કોઈને આપ્યો નહીં, પણ એક એક થેલી આલી અને બધાને આપી દઉં.
શું ભાવ છે ખાતરનો?
266 રૂપિયા 50 પૈસા.